સુરત મહાનગરપાલિકાના બજેટમાં સૌપ્રથમવાર મહિલાઓ માટે અલગ હાટ બનાવવા માટેની મંજૂરી સ્થાયી સમિતિએ આપી છે. રૂપિયા બે કરોડના ખર્ચે સુરતના દરેક ઝોનમાં ઓપન હાટ બનાવવામાં આવશે, જેમાં માત્ર મહિલાઓ જ ખરીદી કરી શકે તે માટેની વ્યવસ્થા કરવામાં આવશે. આ મહિલાઓ માટેના સ્પેશિયલ માર્કેટની ખાસિયત એ હશે કે તેમાં એક જ જગ્યાએથી કરિયાણું, શાકભાજી તેમજ અન્ય જરૂરી ચીજવસ્તુઓ માત્ર મહિલાઓ ખરીદી શકશે. આ માર્કેટનો સૌથી મોટો ફાયદો એ છે કે મહિલાઓ નિર્ભય બનીને ખરીદી કરી શકશે.
પ્રથમવાર સુરત શહેરની અંદર મહિલાઓ માટે એક શોપિંગ મોલ વિકસાવવા માટે સાતે સાત ઝોનમાં જોગવાઈ કરી છે. આ રીતે એકસો ચોસઠ કરોડનું એકસો ચોસઠ પોઈન્ટ છન્નું કરોડના વધારા સાથે ત્રણ હજાર સાતસો અને ચૌદ પોઈન્ટ જીરો છ કરોડનું બજેટ અમે સ્થાયી સમિતિએ મંજૂર કર્યું છે.
મહાનગરપાલિકાએ જે મહિલાઓની સુરક્ષા માટે જે વિચાર્યું છે એ તદ્દન યોગ્ય વિચાર્યું છે, કારણ કે હમણાં હમણાંથી તો કેટલા બધા બનાવો, કેટલા બધા કિસ્સાઓ આપણને સાંભળવા મળે છે, તો આપણને પણ માર્કેટમાં જતાં થોડો ડર લાગે. એના બદલે આ મહિલા માર્કેટ જે બજેટમાં નક્કી કર્યું છે સુરત મહાનગરપાલિકાએ, એ સારું એવું એમનો નિર્ણય છે, જેથી
સુરત મહાનગરપાલિકાના કુલ રૂપિયા ત્રણ હજાર સાતસો ચૌદ પોઈન્ટ છ કરોડનું બજેટ મંજૂર કરાયું છે, જેમાં મહિલાઓ માટેના સ્પેશિયલ માર્કેટ માટે બે કરોડ રૂપિયા ફાળવાયા હોવાથી સુરતની મહિલાઓએ આ નિર્ણયને આવકાર્યો છે. અત્યાર સુધી મહિલાઓએ કોમન માર્કેટમાં ખરીદી કરવા માટે જવું પડતું હતું, જ્યાં મહિલાઓને અસામાજિક તત્વોનો ભય રહેતો હતો. મહિલાઓ માટેના સ્વતંત્ર માર્કેટના સમાચારથી સુરતની મહિલાઓએ ખુશી વ્યક્ત કરી છે.
લેડીઝ એ બાબતે અત્યારે જે બનાવ બને છે તે માટે એકદમ સેફ થઈ જાય. ઇનકેસ અમારી નાની નાની બેબીઓને પણ અમે લઈને જઈએ તો બચ્ચું માટે કોઈ અમને ડર રહે કે કોઈ પ્રોબ્લેમ થાય કે કંઈ છેડછાડ થાય, તે હવે થવાની કોઈ શક્યતા નહીં રહે.
છે કે અમારે અલગ અલગ જગ્યાએ બધું શોધવા જવું પડે, તે શોધવું પણ નહીં પડે અને એક જ જગ્યાએ અમને દરેક વસ્તુ પણ મળી રહેશે અને આપણને જે ડર હોય છે એ પણ નહીં રહે કે ક્યાંક એમ કે કોઈ પણ વસ્તુ ખરાબ થાય એનો ડર હવે નહીં રહે અને જે કર્યું છે એ સારું કર્યું છે.
મહિલાઓની સુરક્ષાઓનો મુદ્દો આજે સમગ્ર દેશમાં ચર્ચાઈ રહ્યો છે અને તેમની સુરક્ષા માટે જરૂરી પગલાં લેવાઈ રહ્યા છે, ત્યારે સુરત મહાનગરપાલિકાએ તેના વાર્ષિક બજેટમાં મહિલાઓ માટે સ્વતંત્ર માર્કેટ બનાવવાની પહેલ કરી છે અને તેને માટે રૂપિયા બે કરોડ મંજૂર કરી મહિલાઓની સુરક્ષાને વધુ મજબૂત બનાવવા માટે મહત્વનું પગલું ભર્યું છે. પ્રવીણ ચાવડા, VTV, Surat.